હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મિલ્ક પાવડરની બરફી. હું તમને ઘરે માવો યુઝ કર્યા વગર જ મિલ્ક પાવડર યુઝ કરીને ખૂબ જ સરળ રીતના ઈસ્ટર્ન માવા બરફી ઘરે કઈ રીતના બનાવી તેની રેસીપી હું તમને આજે બતાવીશ. મીઠાઈવાળાની જેવી તો તમે માવા બરફી ખાધી જ હશે. આ મિલ્ક પાવડરમાંથી બનાવેલી બરફી બિલકુલ એવી જ લાગે છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. માવા બરફી બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની એક વાટકી દૂધ લીધું છે. આ દૂધ આપણે મલાઈવાળું જ લીધેલું છે. આ દૂધ આપણે આંગળીએથી અડી શકીએ એટલું ગરમ કરેલું છે. તે જ વાટકીના માપ પ્રમાણે મેં અહીંયા ચોથા ભાગની ખાંડ લીધી છે. હવે આ દૂધ અને ખાંડને થોડીક વાર ઓગાળીને મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણી ખાંડ ઓગળીને અડધી થાય ત્યાં સુધીના આપણે ખાંડને ઓગાળવાની છે. જે વાટકીથી ખાંડ અને દૂધ લીધું તે જ વાટકીના માપ પ્રમાણે તેમાં 2 વાટકી મિલ્ક પાવડર ઉમેરીશું. પછી તેમાં 3 મોટી ચમચી જેટલું ઘી નાખશું. આ ઘી આપણે ગરમ કરીને જ લીધેલું છે. હવે આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડર મીઠો હોય એટલે આપણે તેમાં એ પ્રમાણે ખાંડ ઉમેરી છે. હવે આપણે ગેસ ઉપર ચડાવ્યા વગર જ બધી સામગ્રીને સરસ રીતના મિક્સ કરી લઈશું. આ બધી સામગ્રી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આને આપણે ગેસ ઉપર રાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીને સતત હલાવતા રહીશું. આ મિશ્રણ આપણું થોડુંક ઘાટું થાય ત્યાં સુધીને આપણે ગેસ ઉપર કન્ટિન્યુ હલાવતા રહીશું. હવે ધીમે ધીમે આપણું મિશ્રણ ઘાટું થવા લાગ્યું છે. તો આ મિશ્રણ આપણું ઘાટું થઈ અને એકદમ માવા જેવું લાગવા માંડ્યું છે. મિશ્રણને હલાવી એટલે એ એક જગ્યાએ ભેગું થઈ જાય એ પ્રમાણેનું થઈ ગયું છે. હવે આ મિશ્રણ આપણું બરફી બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તેને હવે નીચે ઉતારી લઈશું. બરફીને સેટ કરવા માટે મેં અહીંયા ડીશ લીધી છે. તેને ઘીથી ગ્રીસ કરી લઈશું. આ ડીશને આપણે ઘીથી ગ્રીસ કરી લીધી છે. આ મિશ્રણને આપણે ડીશમાં નાખી દઈશું. વાટકીના તળિયે ઘી લગાવી દીધું છે ને તેનાથી હવે બરફીને સેટ કરી લઈશું. વાટકીથી આ રીતના દબાવી અને બરફીને સેટ કરી લઈશું.
પછી તેની ઉપર આપણે થોડીક કાપેલી બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. બદામ અને પિસ્તા નાખી અને ફરી પાછું વાટકીએથી આ રીતના દબાવી દઈશું. હવે આપણે અડધો કલાક માટે બરફીને સેટ કરવા માટે સાઈડમાં રાખી દઈશું. ઉતાવળ હોય તો થોડીક વાર માટે ફ્રીજમાં રાખી દેવાની, તો પણ જલ્દી જામી જાય. તો અડધો કલાક જેવું થઈ ગયું છે. આપણી બરફી ફ્રીજમાં રાખ્યા વગર પણ સરસ જામી ગઈ છે. તો આ બરફીને આપણે પીસ પાડી લઈશું. પહેલાં આપણે આ રીતના ચારે સાઈડનો ભાગ કાપી લઈશું. પછી આને આ રીતના વચ્ચે અને ઊભી કાપી લઈશું. ફક્ત 15થી 20 મિનિટમાં જ બજારમાં મળે એના કરતાં ઓછી કિંમતમાં જ ઘરે બનીને તૈયાર થઈ જાય છે, એ પણ ઘણી ઓછી સામગ્રી યુઝ કરીને. હવે તેનો ચારેય બાજુના ભાગને અલગ કાઢી લઈશું. એક પીસને હું તમને આ રીતના અલગ કાઢીને પણ બતાવી દઉં. આ રીતના આપણે બધાય પીસ અલગ કરી લઈશું. કે આ બરફી જોઈને તમને બિલકુલ પણ એવું ન લાગે કે આમાં માવો યુઝ કર્યા વગર મિલ્ક પાવડરમાંથી જ બનાવી છે, કે મોંમાં મૂકતા ઓગળી જાય એવી માવા બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તાજ ખાવાનું મન થઈ જાય એવી આ માવા બરફી. તો તમે પણ આવી જ માવા બરફી ખાવા માંગતા હોય તો મારી ચેનલને ફોલો કરીને જરૂર ટ્રાય કરો.